નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે મોડી રાત્રે સુરતમાં ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. મિત્રો, સુરત અને અમદાવાદમાં બીઆરટીએસ દ્વારા અવારનવાર લોકોને કચડી નાખવાની ઘટના બનતી રહે છે. બીઆરટીએસના બસ ડ્રાઈવરો કોઈ ડર વિના બેફામ બસ ચલાવે છે અને તેનો ભોગ સામાન્ય જનતા બને છે. ત્યારે હવે સુરતમાં મોટા અકસ્માતની ઘટના બની છે. તો મિત્રો, સુરતમાં બીઆરટીએસ દ્વારા આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. કતાર ગામના ગેજરા સર્કલ નજીક આ બનાવ બન્યો હતો. બીઆરટીએસ બસની અડફેટે બાઇક, રિક્ષા સહિતના વાહનોને અડફેટે લીધા હતા. જો કે જે ઘટનામાં બે લોકોના મોતની આશંકા છે, જ્યારે દસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી છ ઇજાગ્રસ્તને કિરણ હોસ્પિટલ અને એક ઇજાગ્રસ્તને સિમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ધારાસભ્ય કાંતિ બલ હોસ્પિટલ પહોંચ્યા હતા. શિક્ષણ મંત્રી આ અંગેની મુખ્યમંત્રી સાથે ફોન પર વાત કરી હતી અને મહત્વનું એ છે કે ઉશ્કેરાયેલા લોકોએ બસમાં તોડફોડ કરી હતી. જો કે ભીડની દૂર કરવા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.